નમસ્કાર દર્શક મિત્રો, Azad Media Live ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે આધાર કાર્ડ મુજબ બર્થ સર્ટિફિકેટ મેળવવા ફી કે એફિડેવિટની જરૂર નથી, તેવું ગુજરાત રાજ્યના આરોગ્ય ખાતાના રજિસ્ટ્રારે જણાવ્યું. આધાર કાર્ડ પ્રમાણે જન્મ પ્રમાણપત્રમાં સુધારો થઈ શકે છે, જે અંગેની માહિતી ગુજરાત રાજ્યના આરોગ્ય ખાતા દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. આધાર કાર્ડ મુજબ બર્થ સર્ટિફિકેટ મેળવવા ફી કે એફિડેવિટની જરૂર નથી, તેવું ગુજરાત રાજ્યના આરોગ્ય ખાતાના રજિસ્ટ્રારે જણાવ્યું. આધાર કાર્ડ પ્રમાણે જન્મ પ્રમાણપત્રમાં સુધારો થઈ શકશે, તેમજ જો બાળકનું નામ બર્થ સર્ટિફિકેટમાં શોર્ટ નામ હશે તો તેનું નામ આખું કરવા માટે બર્થ સર્ટિફિકેટમાં પણ સુધારાઓ ચાલુ કરી દેવામાં આવ્યા છે. આરોગ્ય ખાતાના પરિપત્ર જાહેર થતાં લોકોમાં ખૂબ જ આનંદની લાગણી છવાઈ હતી અને વાલીઓને સુધારા ચાલુ થતાં રાહત અનુભવી હતી. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરના નગરપાલિકાના વિસ્તારમાં આધાર કાર્ડ પ્રમાણે તેમજ જન્મના દાખલામાં નામ આખા પૂરા લખવા માટેની આજરોજ માહિતી પ્રમાણે સૌથી વધારે અરજીઓ આવેલી છે. સરકાર દ્વારા લેવાયેલ આ નિર્ણયથી વાલીઓ અને લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે નગરજનો છેલ્લા ઘણા સમયથી આ સમસ્યાથી હેરાન પરેશાન થઈ ગયા હતા. સોળ જાન્યુઆરી બે હજાર ચૌદના રોજ નવું નોટિફિકેશન પ્રસિદ્ધ કરીને આધાર કાર્ડ માટે દેશભરમાં એક સમાન ફોર્મેટનો અમલ કરવા કહ્યું હતું, જેમાં બાળકનું અલાયદું રાખવાનું રહે છે. પરંતુ ગુજરાતમાં જન્મ મરણ નોંધણી રજિસ્ટ્રારની ઈ ઓળખ એપ્લિકેશનમાં બાળકના નામનું અલગથી કોલમ ન હોવાથી ગૂંચવણો સર્જાતી હતી ગૂંચવણો સર્જાતી હતી. સાંપ્રત સમયે સ્કૂલ એડમિશનને તબક્કે અગાઉ કઢાયેલા આધાર કાર્ડ અને બર્થ સર્ટિફિકેટમાં બાળકના નામને લઈને કેટલાક પ્રશ્નો સર્જાઈ રહ્યા છે. આથી નાગરિકો તરફથી બાળકોનું બર્થ સર્ટિફિકેટમાં સુધારો કરવાની અરજીઓનું પ્રમાણ વધ્યું છે. ગુજરાત આરોગ્ય ખાતા દ્વારા જનતાને ધ્યાનમાં રાખીને ઈ ઓળખ એપમાં સુધારો કરવાથી બર્થ સર્ટિફિકેટમાં પણ કોઈ આધાર કાર્ડની જેમ જ બાળકનું નામ નોંધાઈને નોંધાઈ શકશે ને આ પ્રક્રિયામાં કોઈપણ ફી લેવામાં આવતું નથી, કોઈ નો સોગંદનામું પણ કરવાની જરૂર રહેતી નથી. આમ ગુજરાત આરોગ્ય ખાતા દ્વારા વિભાગના તાબા હેઠળના જિલ્લાના તાલુકાઓને પરિપત્ર મોકલી સૂચનાઓ અપાઈ છે. સંજયભાઈ છાડા, Azad Media Live, Dhandhuka.